હેલો, સુપ્રભાત બધા વ્યુઅર્સને, કેમ છો? આશા કરું છું બધા ખૂબ સરસ અને સારા હશે. તો મને છે ને એકચ્યુઅલી મને અને મમ્મીને બાંધણી સાડી લેવી હતી એન્ડ બોમ્બે માર્કેટથી બેસ્ટ સાડીઓના કલેક્શન ક્યાંય નહીં મળશે. હા, થોડુંક મોંઘું છે, પણ આપણે બાર્ગેનિંગ કરતાં આવડવું જોઈએ. તો આજે હું આવી ગઈ હતી બોમ્બે માર્કેટ, જ્યાં તમે જોઈ શકો છો ટોટલી જે લોકો તમને જોવા મળશે ને એ ઓલમોસ્ટ બહારના જ છે, કારણ કે બધાના દિમાગમાં ફિક્સ છે કે સુરત સિટીમાં જો આપણે શોપિંગ કરવી છે તો આપણે જવું પડશે બોમ્બે માર્કેટ, નહીં તો ચૌટા બજાર. બસ આ બે જગ્યા એટલી ફેમસ છે ક્લોધિંગ માટે, બધી જ ટાઈપના કલેક્શન મળી જશે. પણ એક વસ્તુ છે કે બોમ્બે માર્કેટમાં છે ને તમને ચણિયા ચોળી હોય કે ડ્રેસ મટીરિયલ કે પછી રેડીમેડ કાપડ હોય કે પછી સાડીઓ હોય, બધી જ ટાઈપની વેરાયટી તમને અહીંયા મળી જશે. ને મેં એક વસ્તુ નોટિસ કરી કે જગ્યા જગ્યાએ છે ને તમને બાંધણી સાડી જોવા મળશે. પણ અહીંયા બધાનું કહેવાનું એમ છે કે બાંધણી સાડી ભલે તમને બધી જગ્યાએ સેમ દેખાતી હોય, પણ બધાના જે રેટ છે એ અલગ છે. હવે અલગ કેમ છે? એ લોકો કે ક્વોલિટીમાં ફરક છે. અમુક કે ને ઓરિજિનલ ક્વોલિટી છે તો અમુક ડુપ્લિકેટ છે. જો કે આપણે ખબર છે કે અમુક વસ્તુ એવી પણ હોય છે આમાં જે માર્કેટમાં ડુપ્લિકેટ આવતી હોય, અમુક ઓરિજિનલ છે. એ ઓળખવાની આપણે હોવી જોઈએ કે આપણે ઓળખાણ પડે કે નહીં પડે. બાકી તમે જોઈ શકો છો અહીંયા હેન્ડવર્ક સાડી પણ બહુ જ સરસ હતી. મને તો એવું થાય કઈ દુકાનમાં જાઉં, કઈ દુકાનમાં નહીં જાઉં. અમુક વાર એવું પણ થતું હતું કે કોઈક દુકાને મેં વધારે પૈસા આપી દીધા હશે તો કોઈક દુકાને ઓછા આપ્યા હોય અને સારી વસ્તુ મળી ગઈ તો ખુશી પણ થાય, બરાબર કે નહીં? તો અહીંયા અમે ઘણી બધી જગ્યાએ જોયું, સાડીઓની કંઈ સમજ નહીં પડી કે ક્યાંથી લઈએ ક્યાંથી નહીં. બાકી ટોટલી તમે કોઈ પણ શોપ પર જશો ને તમને 50%ની ઓફર, 100%ની ઓફર, એવી બધી ઓફર આપીને તમને લઈ જશે. તો આ મમ્મી જો બધી જગ્યાએ જાય છે, પછી ગમતી નથી ને આ ને તે ને અમુક દુકાનમાં તો વિડીયો રેકોર્ડિંગ કરવાની પણ ટોટલી ના પાડી દીધી હતી. તો અમે બહુ બધી જગ્યાએ જોઈ બાંધણી સાડી, પણ ક્યાંય મેળ ના પડ્યો. પછી એક દુકાને અમને ગમી ગયેલી, તો મેં અને મમ્મીએ સાડી તો લઈ લીધી, પણ ત્યાંનો વિડીયો લેવાની ચોખ્ખી ના પાડી કે અમારે અલાઉડ નથી. તો પછી ત્યાંનો મેં કલેક્શનનો વિડીયો નહીં લીધો હતો. તો પછી અહીંયા તો કેવું છે કે બાંધણી સાડી એક ભાઈને પૂછ્યું હતું કે 1000 રૂપિયાથી ચાલુ છે. જો બહારથી લોકો છે ને એમ કે આટલા રૂપિયાથી તેટલા રૂપિયાથી, પણ અંદર જઈને પ્રાઇસ જ કંઈ ચેન્જ થઈ જાય છે. બટ કંઈ વાંધો નહીં, કલેક્શન્સ તમે જોઈ શકો છો ખૂબ સરસ છે. ઇવન ચણિયાચોળીના કલેક્શન પણ તમને બેસ્ટ મળી જશે. અને આ જે જગ્યા મેં બતાવી ત્યાંથી અમે ફાઇનલી બે બાંધણી લઈ લીધી છે ને બહુ જ સરસ હતી. આ જો મમ્મીની ને મારી લીધી છે. પછી એક દિવસ લાગે છે રોલ પોલિશિંગ માટે, એ લોકો રોલ પોલિશિંગ કરીને આપે છે. પછી નેક્સ્ટ ડે મેં સાડી લઈ આવી હતી, બહુ બહુ ફાઇન હતી. ને આ સાડી સમથિંગ અમને 7000ની હતી, પણ એ લોકો ડિસ્કાઉન્ટ સાથે 3000ની આપે. એટલે તમે સમજી શકો છો, આ લોકો બોલે 10,000ની છે, પણ છેલ્લે 3-4 હજારમાં આપે, કારણ કે વધારે પ્રાઇસ કે ઓછી કે તો કોઈ પણ વ્યક્તિ હોય, કોઈ પણ વ્યક્તિ લઈ તો લે જ છે, બધાને જ ખબર છે ને. તો અહીંયા બનારસી સિલ્ક સાડી, બાંધણી, leheriya, પટોલા, Gharchola, બધી જ ટાઈપની સાડીઓના કલેક્શન્સ તમને મળી જશે. બાકી તમે પ્રાઇસ જોઈ શકો છો, 7000 કરીને ડાયરેક્ટ 3500, 2600, 2400 એ રીતની.
બાંધણીની જ ડિમાન્ડ છે તો બાંધણી તો રહેવાની જ છે, બરાબર કે નહીં વ્યુઅર્સ? બાંધણીની જ આજકાલ ડિમાન્ડ ચાલે છે તો બાંધણી જ મળશે. અહીંયા આસોપાલવ છે, આસોપાલવમાં પણ બહુ જબરદસ્ત કલેક્શન છે. પણ અહીંયા એક વસ્તુનું ધ્યાન રાખવાનું કે તમે ગમે ત્યાં જાઓ, બધા જગ્યાએ વસ્તુ સેમ મળશે, કે છે ક્વોલિટી અલગ છે, પ્રાઇઝમાં પણ બહુ જ ડિફરન્ટ મળી જશે તમને, એ પણ ધ્યાન રાખજો. કિડ્સ વેર કલેક્શન્સ પણ તમને મળશે. એન્ડ આ મસ્ત લાગે છે.
બોલો મેડમ.
હલ્દી માટે નહીં ચાલે મમ્મી આવું?
હલ્દીમાં ચાલે.
ચણિયા ચોળી ટાઈપ જોઈએ છે.
કુર્તી, પેન્ટ, સાડી માટે જોઈ લાવો, પ્રિન્ટેડમાં, કોટનમાં, વર્કમાં આવો.
ના ના. બાકી તો જો તમે Gharchola, બાંધણી, પટોળા, બધી જ ટાઈપની સાડી મળી જશે. લગ્નની શોપિંગ કરવી હોય તો આવી જવાનું સીધું Bombay market. બસ અમુક લોકોથી બચજો છેતરાવાથી. બાકી તમે જોઈ શકો છો, પ્રાઇઝ ઓપનલી બધી જગ્યાએ લખવામાં આવી છે. દુલ્હો રેડી છે પણ નિર્જીવ છે, જીવ નથી. બાકી કોઈને જોતો હોય તો લઈ જજો અહીંયાથી. અધરવાઇઝ ચણિયાચોળી, સૂટ્સ, કુર્તીઝ, આ બધી વેરાયટી તમને મળી જશે. સૂટ મટીરિયલના કલેક્શન્સ પણ છે અહીંયા, બાંધણી છે, ટોટલી ઓલ ઓવર બધું જ કલેક્શન્સ છે. ચાલો જઈએ. એન્ડ અહીંયા પણ તમે જોઈ શકો છો, જેન્ટ્સ માટે શૂટિંગના કલેક્શન્સ પણ છે. કદાચ મારો અવાજ ઓછો આવતો હશે, કંઈ વાંધો નહીં, પણ તમે જોઈ શકો છો, એકચ્યુઅલી અહીંયા અવાજ પણ ઘણો બધો છે. આ જોઈ લો, જેટલું ટ્રાય થાય એટલું બધું જ બતાવું છું, કારણ કે હું જ્યાં જ્યાં ફરું છું એ જ વેરાયટી હું તમને બતાવું છું. બાકી આ સાડીઓના કલેક્શન્સ તમે જોઈ લો, ઓલ ઓવર બધી જ 1500 રૂપિયાની છે. તમે ડિઝાઇન જાતે જોઈ શકો છો કઈ ટાઈપની આપવામાં આવેલી છે. ગુજરાતી કોન્સેપ્ટની સાડી છે, રેડી ટુ વિયર ચણિયા ચોળી છે. ને મને છે ને એકચ્યુઅલી રેડીમેડ બ્લાઉઝવાળી સાડી જોઈએ છે ને સાડીનો તો બહુ શોખ છે મને એક ટાઈમ પહેરવા માટે, પછી તો ક્યાં રોજ રોજ પહેરવાની સાડીઓ.
3000 वाला साड़ी 1500 में, 4000 वाला दो।
रेडीमेड ब्लाउज वाली साड़ी है?
साड़ी नहीं, चुनिया चोली।
चनिया चोली नहीं, रेडीमेड ब्लाउज वाली साड़ी कहाँ मिलेगी?
कभी।
हाँ,
रेडीमेड ब्लाउज वाली साड़ी।
રેડીમેડ બ્લાઉઝ વાળી સાડી છે?
2000, 2200, 2500, 3000.
તમે બતાવો તો ખરી, ભલે પ્રાઇસ કઈ બી હોય, સારી લાગવી જોઈએ.
આ બધી.
આ એક જ છે કે છે આના સિવાય બીજી?
બે, ત્રણ, ચાર, પાંચ, બહુ બધી છે હજુ. પેટર્ન બહુ બધા છે.
નહીં, આવી તો નહીં જોઈએ. આ ઓકે ઓકે છે. ના, નહીં ગમતી. ત્યાં રેડીમેડ બ્લાઉઝ વાળી સાડી જોતી હતી, પણ મારી મમ્મી કહે કે આગળ આવો, આગળ આવો. હવે આગળ લઈ જાય છે પણ કહેતા નથી કે શું જોવા લઈ જાય છે. હવે મમ્મી શું? અરે, આ બધી સાડી જોઈને હું કરું, રેડીમેડ બ્લાઉઝ વાળી સાડી જોઈએ છે. ત્યાં આતે જોઈ લેતે એકવાર.
હોલસેલ દુકાન.
નહીં નહીં, રેડીમેડ चाहिए. અરે બાપરે, અહીંયા તમે જોઈ શકો છો, 500, 750, 850, 1000 રૂપિયા, 400, 150 રૂપિયાની પણ અહીંયા સાડીઓ છે.
અમારી મમ્મી હલ્દી માટે જ સાડી જોઈ છે. નહીં, આવી સાડી નહીં. અરે, શરારા ટાઈપ જોઈએ ને મમ્મી કંઈક.
અમારા માટે તો લે કે.
તો તમારે લેવી હોય તો લઈ લો ને, હલ્દી માટે જોતી હોય તો.
એકદમ હલકી લાગે.
બાકી રિયલી કહેવા જાવ તો બધી જગ્યાએ સેમ જ કોન્સેપ્ટ છે. તમે ગમે તે જગ્યાએ જાઓ, ખાલી પ્રાઇસમાં ફરક છે. શું?
આપણે અહીંયા અલગ કોન્સેપ્ટ જોવા મળશે.
અલગ કોન્સેપ્ટ જોવા મળશે.
કેવું લેવાનું છે બોલો, અંદર આવી જાઓ.
નહીં, Bandhni saree તો લઈ લીધી છે અમે લોકો. એકચ્યુઅલી મને રેડીમેડ બ્લાઉઝ વાળી સાડી જોઈએ છે. તમારા ઓળખાણમાં હોય તો બોલો.
બ્લાઉઝ રેડીમેડમાં હું બેન, એમાં સ્ટીચનું ને બધું એ પડે.
હા.
આપણા મન ફાવતું સીવડાય.
ને મને એકચ્યુઅલી પાર્ટી વેર જોઈએ છે. આ બધી લઈ લીધી છે અમે સાડી, એવું છે.
આમાં જવું છે.
વાર, સોરી, વાર નહીં, વર કન્યા પ્રિન્ટ્સ સાડીનું, સોરી, શું છે યાર, દુકાનનું નામ છે ને ટોટલી પાર્ટી વેર સાડી દેખાય છે. જોઈએ શું પ્રાઇસમાં આપે છે. બાકી બ્લેક કલરની સાડી, વાવ, જો કે ઘરવાળા નથી પહેરવા દેતા મને બ્લેક કલરની સાડી. બહુ ફાઇન ફાઇન સાડી છે એકચ્યુઅલી જોવા જઈએ તો પાર્ટી વેર. પણ કોણ? હા, ચાલો ભાઈ, મમ્મીને કંઈ ગયું.
पूरा पाइप है। इसमें कपड़ा में तो दूसरा नहीं है।
ये सब कैटलॉग के साथ कैटलॉग ही आते हैं इसमें, कोई सेम।
खाली यही है।
પર્પલ ને સાડી યલો કલર છે, જોઈ આવો. જો, મને છે ને આ સાડી બહુ ગમી. લખનવી સ્ટાઇલમાં છે ને, બહુ ફાઇન લાગે છે આ ટાઈપની સાડી તો. આ ટોટલી પાર્ટી વેર કોન્સેપ્ટ છે ને રિયલી કહો, તમે અહીંયા આવો તો જરીક બચીને રહીજો. બે દુકાને ગઈ હું અંદર, બધી જગ્યાએ કલેક્શન સેમ છે. એમ કે છે કાપડ અલગ છે, કાપડ અલગ છે, 500 1000 વધારે આપીને આવી જશો. તો ધ્યાનથી પહેલાં જગ્યા જોજો, પછી શોપિંગ કરજો. બાકી તો તમે જોઈ શકો છો. પર્ટિક્યુલર હું કોઈ પણ શોપ નહીં બતાવતી, હું જ્યાં જ્યાં જાઉં છું એ જ વસ્તુ બતાવું છું. તો મમ્મી પણ, બાપરે, ક્યાં ચાલ્યા? જોઈને ઉતરજો. ગમે તે જગ્યાએ આવી જાય તો બેસી જાય તો બેસી જાય, ઊભું થવાનું મન જ નહીં થાય. બહાર એટલો તડકો છે, થાકી જવાય છે યાર. અહીંયા તો એક જ સાડી ગમી, જોઈએ હવે જેવી જોતી તેવી તો મળી નહીં, પણ ઠીક છે યાર. લો, જો હવે આમાં થોડી, हाँ, दिखाओ तो सही, अच्छा लगा तो ले लेंगे. भाव बोले ना फिक्स रखो तुम, दिखाते कुछ है, मिलता कुछ और है. ચાલો, તો શોપિંગ પતી બોમ્બે માર્કેટમાંથી. દેન એના પછી હવે અહીંયા બેગ ને એવું લેવાનું છે, તો બેગ લેવા આવ્યા. જોઈએ હવે બેગ કઈ ટાઈપની લેવાની છે. કંઈ નહીં, ચાલો, બ્લોગનો એન્ડ કરું છું. ગમ્યો છે તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. ફરી એકવાર મળીશ નવા બ્લોગ સાથે. બાય.